દિયોદર વિધાનસભાના સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટીના છેતાળીસમા સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય સદસ્યનું સંમેલન તારીખ સાત ચાર બે હજાર પચીસ સોમવારના રોજ દિયોદર તાલુકાના રૈયા ગામે રાજારામ કોલ્ડ સ્ટોરેજમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને પૂર્વ સાંસદ નટુજી ઠાકોરના અધ્યક્ષસ્થાને દિયોદર વિધાનસભાનું સક્રિય સભ્ય સંમેલન યોજાયું, જેમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. ઉપસ્થિત મહેમાનો ભાજપનો ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, ત્યારે મહાનુભાવોએ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના શા માટે કરવામાં આવી અને સ્થાપના કર્યા પછી પાર્ટીના કાર્યોની વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપ મહિલા પ્રમુખ ભીખીબેન વોરા, એપીએમસીના ચેરમેન માલજીભાઈ પટેલ, વાઇસ ચેરમેન પરાગભાઈ જોશી, પૂર્વ પ્રમુખ ડોક્ટર હસુભાઈ પટેલ, ડિરેક્ટર IT Patel, પૂર્વ ચેરમેન બાબુભાઈ પાનકુટ, પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ તરક, ભાજપ પ્રમુખ દિનેશભાઈ દવે, સુરેશભાઈ સિલ્વા, રામભાઈ રાજપૂત, મહેશભાઈ દવે, ભવાનજી ઠાકોર, મહેશભાઈ મોદી, ગણપતસિંહ વાઘેલા સહિત ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Bureau reporter Thakor, Kshatriya Jyot news, Deodar.